સુરતના વરાછા ખડપુર રોડ પર આવેલ શ્યામધામ મંદિર પાસેના તુલસી ફાર્મ ખાતે સતવારા જ્ઞાતિ મંડળ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો સુરતને કર્મભૂમિ બનાવનાર અનેક ગામ અને સમાજના લોકો દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું છે ત્યારે સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના વિવિધ ગામોના સતવારા જ્ઞાતિ સમાજના લોકોનું સ્નેહ મિલન રવિવાર વરાછા ગઢપુર રોડ પર આવેલ શ્યામધામ મંદિર પાસેના તુલસી ફાર્મ ખાતે યોજાયું હતું આ સ્નેહ મિલન સમારોહમાં સમાજના ધોરણ એકથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રી સતવારા જ્ઞાતિ મંડળ ટ્રસ્ટ સુરતના લોકો જોડાયા હતા હું રમેશ મકવાણા નિવૃત્ત બેંક ઓફિસર છું અને ઓગણીસો ને અઠ્યાસી અમારા સતવારા જ્ઞાતિ મંડળ ની સ્થાપના સાથે હું એની સાથે સંકળાયેલું છું અમારો સમાજ મુખ્યત્વે સૌરાષ્ટ્રમાંથી અહીંયા અહિયાં આવીને થી છે સુરતમાં અને એમની સાથે સાથે પોતાનો પણ એમને વિકાસ કર્યો અને સારું એવી પ્રગતિ કરી અમારા જ્ઞાતિના આજે અહિયાં બારસો જેવા ઘર છે અને સાત થી આઠ જેવી વસ્તી છે બધા સુખી સુરત સુરતમાં આવી અને બધા પોતપોતાની રીતે સંપન્ન થયા છે અમારા મંડળ નો મુખ્ય ઉદ્દેશ સમાજની જે પ્રગતિ તરફ અમારે આગળ વધારવો છે એના માટે અમે સૌથી પહેલા શિક્ષણ પર મહત્વ આપ્યું કારણ કે શિક્ષણ હશે તો જ સમાજ આગળ વધશે પછાત એવા ઓબીસી સમાજ માંથી આવતો હતો જેને અમારે પ્રગતિના પંથે લઈ જવો હતો એટલે પહેલા અમે સૌથી પ્રથમ શિક્ષણ ને મહત્વ આપ્યું છેલ્લા પચીસ વર્ષથી અમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહ્યા વર્ષો વર્ષ અમને નોટબુક ફરી આપી અને આજે એના પરિણામ સ્વરૂપ

એના માટે અમારા જ્ઞાતિ ભાઈઓનો પણ મહેનત અને પુરુષાર્થ એટલો જ છે અને એના કારણે આજે અમે અમારા સમાજને આ સ્થાને લાવી શક્યા છે આભાર રામજીભાઈ રામજી અમારા પૂરા પરિવાર સતવારા જ્ઞાતિ પરિવાર નું સ્નેહ મિલન છે કેટલા વર્ષો થી કરે છે ત્રીસ વર્ષથી આ અમે આ સ્નેહ મિલન ચલાવી રહ્યા છીએ સ્નેહ મિલન કરવાનો મુખ્ય ઉદ્દેશ સ્નેહ મિલન નો મુખ્ય ઉદ્દેશ આપણે સમાજ માટે સારું શિક્ષણ અને સમાજ એકબીજાને ઓળખે અને સમાજ ઉચ્ચ લેવલે શિક્ષણ આપણે સમાજને આપી શકીએ અને કોઈ બી માહિતી આપણે આપણે કરી શકીએ એના સિવાય પણ આપણે શિક્ષણ માટે સમાજ ખૂબ જ આગળ વધે એના માટે પણ આપણે આપણે ખૂબ જ પ્રયત્ન કરીએ કરીએ છીએ સમાજના છોકરાઓને એક થી કરી અને બાર ધોરણ અને એના પછીના બી ભી આપણે ખૂબ જ પ્રોત્સાહિત કરીએ છીએ એના માટે આપણે ઇનામ વિતરણ રાખીએ છીએ ચોપડીનું વિતરણ રાખીએ છીએ અને સમાજ ના છોકરાઓને આપણે આપીએ છીએ બ્યુરો રિપોર્ટ ન્યુઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે